મોર્નિંગ, જય માતાજી.
કયો કેમ રોવું છે? હા, કેમ વહેલા વહેલા રોવું છે?
એનું ઊંઘ આવી ગયો.
પેલું ચા બા પી લીધો?
હો, ચા પી લીધું વેલા.
વહેલા પી લીધો?
ત્યાં તો ઘેર નતા એટલે.
હા, એટલે અમે તો હતા ને રાતે એ કરતા હતા, એટલે અમે નથી. રિયાન શું કરે છે? હા, શું કરે છે? લાગે છે રિયાન કેવા જોઈ રહ્યા છે પાછા એકલા એકલા. ચા નાસ્તો પતાવી દીધો?
હા, બધું પતી ગયું.
હા.
પતી ગયું બધું, તપેલો ખાલી થઈ ગયો.
એટલે અમે તો જતા કે રાતે એટલે પછી જાગરણ રમે નથી ને, એટલે જવું પડે કે મોટું જવું પડે.
આશી રાત જાગરણ કરી.
ભાઈ, આ પપ્પા થી કહેતા હતા કિરણજી હુઈ ગયા હતા.
હા, એટલે હું તો 12 વાગે, એટલે હું તો મોસો લઈને હુઈ ગયો.
તું ના ઘેર આવતું હતું.
ના, એક મોસો પડ્યો હતો ને, તે મોસો બે ગોદરો હતો એ લઈને અને પછી હુઈ ગયો ગાદલો લઈને.
ઠંડી નહીં લાગે એટલે હુઈ ગયા.
બીક લાગે શું આવે?
ના, એમ તો રાતે બધા આવ્યા ને આપણા ગામના બાઈકો લઈને લઈ, પણ હું નતો આવ્યો, હું તો હુઈ ગયો હતો.
કાકો આયા હતા, આવતું હંમેશા.
પણ સવારે 7 વાગે ઉઠ્યો વહેલા.
આ તો નાગજી એકલો આ સાઈડ ઊંઘી રહ્યો હતો શાંતિથી.
નાગજી એકલો હતો તો તાર મનુ હું કે હું આમ કે મોસાની ડારે પણ જારીએ નહીં ખોલો આરે રાતે મોરે, એટલે પણ હું ના આવ્યો, એટલે ના આવ્યો.
એ તો એકલો ઊંઘો યાર. ઘર આખી રાત ખુલ્લું હતું, અમે ખાલી જાળી જ રાખી હતી.
આખી રાત ખુલ્લો
ખુલ્લું મેલીને ઊંઘ્યા હતા.
એમ નહીં, એવું ઘર વાગતું.
એટલે અમે કીધું કોક આવે તો ચોક.
કોણ ઊભું થાય?
મહેમાનની વાત જોઈ, પછી ના કોઈ આવે એટલે મેં હુઈ ગયો પછી એમને એમ.
ના, હમણાં અહીંયા હમણાં હજી તકો તો જ છે.
તો અત્યારે તો તમારે ખાવાનું નહીં હોય કે?
ના, તો નહીં ખબર નહીં, જમણવાળો દાળ હા, એક દાળ ભાત પૂરી શાક ને બધું બનાવ્યું. એટલે
આ બધા તો એ ખા ખા કરો એક ઘણા સારું.
તમે ઈ કોમી હોય કઈ નહીં જાય.
શું કરે છે? હા, રમે છે, રમે છે, હા, રમે છે બેટા. રિયા રમે છે.
એ તો રમો એક રમો રોવા ચડક છે, રોવા રાતે ઊંઘવા જ નહીં દીધી મને આખી રાત.
એવું છે?
તાર.
ઓ, રાતે હેરાન કરતો હતો એટલે.
રાતે શું છે મેળો તો એ જ ખબર નહીં મને.
રાતે હેરાન કરતો નહીં. લાયા.
પાપડીઓ.
બીજું?
પાપડી 12 મિનિટ લાવી બાઈક ઉપર.
યાન એક યાન શું કરે છે? હા, આનું બનાવતા હતા?
ખીચડી વગાડું.
ખીચડી વઘાર, હા, ખીચડી વઘારો હતા એ તો વાંધો નહીં.
ખીચડી ખાવા ગયા હતા.
હા, એટલે ખીચડી જ નહીં, એટલે કહું છું. અરે યાન
બોલું છું.
બોલે છે?
જજન બોલું છું.
અરે અરે અરે, મને કે તું તેડી લે.
એને ભોય ઊંઘું નહીં.
બોય નહીં ઊંઘું?
ના.
એક આદાન લઈને ફરમ.
કોઈ ના ફરે હાલ તો કોમ તમારે. બોલો બોલો, ક્યાં જાગે છે? આ બે બે આમ બે બે રમું બાર. અને આ તો બીમા પડી ગયા કાલે. બીમા પડી બેટી.
બધો પૂછપૂછ કે સોનતુભાઈ કેમ આવતા નહીં, વિડીયો કેમ આવતા નહીં? તમે કયો રજે કહી દો પહેલાં એકવાર.
હા.
તમે ગોમો નહીં રહેતા?
ગમમાં રહું.
ગોમો ભાભી બધો.
બે ઘર છે અમારે. ના, ત્રણ ઘર છે.
હા, બે ઘર, ત્રણ ઘર છે આપણે.
ત્રણ ઘર.
અમે બે ભાઈ ભેગું રહીએ છીએ ને તમે હાલ ગોમો રહો છો, ભાભી મત નહીં રહેતો તાન પછી એટલે.
ગમમાં રહે. હા, ગમમાં રહી. ત્રણ ઘર છે અમારે.
હા, ત્રણ ઘર. એટલે બધા કે સોનતુભાઈ ભાભી નહીં, ફેમિલી કેમ આવતી નહીં? પણ નિકિતા તો આવે છે.
હમ.
ભાભી આવ્યા તો બે દાડા પહેલા.
હા.
અને અત્યારે ચાલી લેવા છે ભાભીને નિકિતા બધો.
ચાલ લેવા જવું પડે કે બધો ચાલ લેવા જવું.
અને સોનતુભાઈ આવ્યા હતા, ગોલું મોલું તમારે છે.
હમ. આ ગોલું મોલું છે.
હા હા, ના રે, ટીકડી છે, ટીકડી તો હોઈ જઈએ જાગે છે.
આ ટીકડી છે. ટીકડી જાગે છે.
એટલે બધા કે કે કરતા કે સોનતુભાઈ ફેમિલી કેમ લેતા નહીં? પણ સોનતુભાઈ ગોમવાર જ એ કોક આવે છે એમ તો દાડામાં એક બે ઓટા મારે છે.
ગોમમાં રહીએ છીએ. હમ. આમ પાણી બોણી વાળવાનું ખરું કે બધું કોમ ના હોય.
હા, પોની ખેતીવાડી ના એટલે. અને પાછી તમારું પેલી ભેંસ બધી એ ભાભીને ચાલી આવી જશે ને તમે
હા. હોવે.
ભેંસને ચાલે. તો ગાઈસ, અમારા ખીચડી બને છે. ત્યારે શું બનાવે છે?
જમણવાર ખાવાનું.
જમણવાર તું તો પેલું વરીને ખીચડી બનાવી દીધી છે.
રાત સુધી ચાલે કે
હા, તો ખીચડી બનાવી દીધી.
ખીચડી ખાવાનું બધા કે કે કરતો હતો એટલે.
હા, નાગીએ તું શાંત ને બેટા.
હા, અને ગોલમોલ રમાડું.
ગોલું મોલું અમારે છે. ગાઈસ, આજે તો હોય જમવાનું સાપરામાં લીધું છે નહીં?
એ તો કમ્પ્લીટ સાપરામાં તો.
આજ તો સાપરામાં લાવા તા ખીચડીને તો પેલું
આ ગોલમોલું.
તો કે ભાઈ અમારો ના હું આયા તમે તો દેખા ચોકન જતા
અરે થાકી ગયા, આરામ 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 હતા.
ગોલમોલ.
બહાર જતા.
રમેનનું હતું આયોજન એટલે બધું લેવા જતો.
ઓ રમેન એટલે હા, શું કર્યું નાગીતા? ખાવું નહીં?
આ ગોલમોલ રમાડ.
ગોલું મોલું તમારે ખાવો ત્યારે ગોલું મોલું ઊંઘવા દે. અને આ ગયું તપેલું ખીચડીનું, જમી લઈએ. જમવા બે ગયા. આ છે ખીચડી. હા, અને આવું છે
નાગજી
છાસ મોમા નીચે લાયા સ્પેશિયલ.
સાસ. કાલે મોમાં નીચે લાવ્યા હતી સાસ છે ને. હા હા, વાંધો નહીં રહેવાનું.
નાગજી, બધું મિક્સમાં હશે હો ભાઈ.
કેમ નહીં ખાવું?
અહીં તો રાહ દેતા.
હા, તો રવા દેતા.
સાસ બધા સાસ પીવી.
લાવ સાસ લાવો, સાસ તો પીવી ભાઈ. સાસ મસ્ત છે બનો.
મી કુમો તો માની ખાવ એકલો આવો.
તો ભાઈ સાસ અને ખીચડી થઈ ગઈ. અમે
એ તો 5 લીટરની ભરી ગયા હતા. આપણે કે મમ્મી કહેતો લાવ્યો તો મોટી
મોટી બહેની કહેતો મમ્મી પણ આપે
આપણે
ને.
નેની લઈ ગયા હતા. લેડો તમે બે બેસો છે.
બે
હવે બેસો બાજુ. કિયાન કેવો ઊંઘી ગયો છે? કિયાન ઓય ગયો.
યાર
હમ
જી મસ્તી ગોળી બનાવી મમ્મીએ.
દેશી ગોળી બનાવી દીધું મોટું હાલાનું.
પેલા એતરમાં આ બનાવતો, પેલા એતરમાં આ બનાવતો.
હા, પેલા એ તમને આ બનાવતા નહીં?
હા, સાલે આવજો કોક વાટવા ઢાળવાનો ને એટલે
હા હા, આપ જાન ઘઉંનું એવું બધું વાટવા જઈએ ને છોકરો હોય ને નેનો નેનો એટલે આવી રીતે બોલતો, મને ખબર છે.
જાય કન બોધી આ રીતના બોધી. હા,
એટલે ઊંઘી રહ્યા, હુઈ રહ્યા. આપણા મોટું ગોળી બધી બે બેના માટે બધી હોય છે નહીં,
બેના ભેગું ઊંઘાડવાના.
બેને ભેગું.
હા,
હા યાર, કપડો ધોવાનું ચાલુ છે. આ બધો કેટલો કપડો ભેગો કર્યો?
બે દાડાનો
આ કેટલો બધો છે બરાબર.
એટલે વધારે.
બધો નાઈ નાઈ કાઢ્યો.
વધારે ભેગા થઈ ગયા ને. અને હજી એક આ બાજુ પડી ગયું એટલે મેં કે ના બધું બાકી નહીં.
આ ધોઈને મેક્યો.
ખાશે ખબર.
નાગજી મમ્મી હાબુ માર માર કરું, હું બુરાસ માર માર કરું.
તારો મેળ આવે.
ગુડ મોર્નિંગ ગાઈસ, રણજીતભાઈને આવે છે તો હું સ્પેશિયલ એમને મળવા રોડ ઉપર આવ્યો છું. લાગી છે કંઈક બહાર જોઈએ છે, જોઈ લઈએ ગાઈસ. હા, અમલની સાઈડ ઉપર ઊભા છે. જો ગાઈસ, પેલા મહેશના રણજીતને રહ્યા અમારા. ગાઈસ, અરે આ જો છો છો.
હેડ, તને બોલાવા જ આવે છે સ્પેશિયલ.
ખરેખર છો છો છો?
હા.
જય માતા, જય માતા. બે સુપરસ્ટાર છો અડ્યા છો.
અમે હેડે મહેસાણા આબુ છે.
હા, મને ખબર નથી કે તમે મને ફોન કરશો.
ના કરી લે, પણ આ તો તાર ઉપર દયા આવે છે.
એટલે હવે ભોણિયા ઉપર મારા માટે, અરે વાહ, પણ ના, મારું મોડું થવા.
તો જાવ પડે.
મારે થોડું કોમ છે. મારે છે રાતે રમે નથી ને તે ફૂલેકું બુલેકું વાલી અત્યારે મોનતા છે એટલે પાછું ના, મારે મોડું થાય એટલે જો છો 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 છો.
કલાક 2 કલાક જેવું થશે આપણે.
અમારા વિસનગર સંબંધની ખબર કાઢી.
હા.
પછી મહેસાણા જવાનું.
એટલે તને ખબર મારી વાત ને રંજીત?
ના.
મને ઓગળી પાકી છે, મને ખબર લેવા તો આવ્યો નહીં.
આ ખબર લેવા જ આવ્યો છું હું તારી.
મારી તે ઘેર હેડો.
હેડ આબુ.
ઘેર આબુ છે?
ના ના, અમે જે લે મોડું થાય તારા આબુ હેડ.
ના, મારા આવા જેવું નહીં.
2 કલાક છે, કેટલા કલાક જાય?
1 વાગી ગયું.
1 વાગી ગયો.
3 વાગે પાછા.
ના, મારા પાસે થોડું કોમ છે કે એટલે.
હા, તો જઈએ તાણ, હો.
ખબર? હા, તો તઈ જો શાંતિથી હો.
હા, તો મુકી આબુ હોય તો.
ઓ, આ શિખર છે તા ડાયો થઈ ગયો ગાઈસ તે મારા કટ્ટર દોસ્તી. હાર હાર, આવજો ભાઈ, આવજો. ચલો ગાઈસ, ઠાકોર ફેમિલી તરફથી રણજીતભાઈ મહેશભાઈ હેડ્યા. ચલો કરી.
દહીણું કરું છું.
દહીંનો આનું બાજરીનું?
બાજરીનું.
ઘઉં છે કે નહીં?
ઘઉં છું પણ ઘઉં ટાઈમ નહીં આવે.
હા, એટલે બાજરીનું ડાયરેક્ટ જ કરી દેવાનું. એનું શાક બનાવી?
ગળદી નાખી દઉં કે.
શાક બનાવી?
શાક બની ગયું.
શાનું બનાવી?
પાપડ, રીંગણ.
ચાલુ છે એમ પાપડી રીંગણ દહીંનું કરી. હા, તો કરવાનું.
ગળદી નાખી દઉં ફટાફટ.
હા, ઘંટી ઘંટી નાખી દો, ઘંટી છે એટલે ડરી જાય.
હા, એ પેલું ઊંઘી ચાલજો.
હા ભાઈ, હુઈ.
ગ્લાસ બાજરીના.
દવા પાવું છે હું કરી.
શરૂ કરો છો.
મારે રોટલા ખાવી આવી.
નાગજી અને આ ટાબડિયું રમસ. એક નાઈટ.
Good night.
આજે ઉજાગરો જેવો નહીં લાગતો નહીં. અરે જો આવ જાય. Good night.
Good night, જય માતાજી.
Nagji, good night. Good night.
Good night.